નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું તમારી મનપસંદ ચેનલ રાઈટ આન્સરની અંદર. જી હા દોસ્તો, wrightanswer તમારા માટે મોડલ પ્રશ્નપત્ર લઈને આવ્યું છે. તારીખ અઢાર એક બે હજાર પચીસ ને શનિવારના જે તમારી જવાહર નવોદયની પરીક્ષા લેવાની છે દોસ્તો, એના માટેનું સંપૂર્ણ સોલ્યુશન સાથેનું આ સરસ મજાનું તમારું પેપર છે. હવે આ પેપરની અંદર શું પૂછાશે, કેવું હશે એ આ modelpaper તમે આખું જોશો એટલે તમને ખ્યાલ આવશે. આ વિડીયોમાં આપણા રાઈટ આન્સરની અંદર આપણે શું કરવાનું છે, તો આ તમને સોલ્યુશન આનું આપવામાં આવશે દોસ્તો, અને આની સંપૂર્ણ જે માહિતી છે દોસ્તો, અને જે તમે ટોટલ આ પેપર પીડીએફ સ્વરૂપે તમને ક્યાં મળશે, તો આપણી ગાઈડ એપમાં. વારે ઘડીએ તમને ગાઈડ એપની વાત કરું છું. ગાઈડ એપ ક્યાં મળે, તો પ્લે સ્ટોર પર જવાનું. પ્લે સ્ટોર પર જશો ત્યાં તમે G U I D E લખશો, ગાઈડ એપમાં તમને આ સંપૂર્ણ પેપર પીડીએફ સ્વરૂપે મળી જશે દોસ્તો. ત્યાં તમે મોબાઈલને શાંતિથી જોઈને તમે પેપર સોલ્વ કરી શકશો અને જવાબો માટે તમારા માટે wrightanswer channel તો છે જ દોસ્તો. તો આ સો માર્ક્સનું સંપૂર્ણ સોલ્યુશન વાળું પેપર કોઈ પણ, કારણ કે તારીખ બહુ નજીક છે, અઢાર એક બે હજાર પચીસને શનિવારની આપણી તારીખ છે, એનું આ મોડલ પ્રશ્ન પત્ર છે, કુલ ગુણ સો છે. તો ઝડપથી નીચે ડિસ્ક્રિપ્શનમાં પણ એની લિંક આપેલી છે, તો તમારે ગાઈડ એપ તમારા મોબાઈલમાં હશે તો તમને કોઈ રોકી શકે છે નહીં. બાકી આ ચેનલ તમે સબસ્ક્રાઇબ કરી છે એ મને વિશ્વાસ છે. જે પણ મિત્રો હજુ સુધી સબસ્ક્રાઇબ ના કર્યું, ચેનલને સબસ્ક્રાઇબ કરી દો અને વિડીયોને લાઇક કરવાનું ભૂલવાનું નથી. અને તમારે એંસીમાં અરે સોમાંથી છેલ્લે કેટલા માર્ક્સ આવે છે તમારે મને જણાવવાનું છે. આપણો ટાર્ગેટ ઓછામાં ઓછા એંસી પ્લસનો તો બધાનો રાખવાનો છે. ચાલો વિભાગ એક વાત કરીએ, માનસિક યોગ્યતા કસોટી, પ્રશ્ન ક્રમાંક એકથી ચાલીસના તમારા આવા પ્રશ્નો પૂછાઈ શકે. એમાં ભાગ એક છે, પ્રશ્ન નંબર એકથી ચારમાં પ્રત્યેક પ્રશ્નમાં ચાર ચિત્ર છે, એ બી સી ડી આપેલા છે. આ ચાર ચિત્રોમાંથી ત્રણ ચિત્રો અમુક અંશે સરખા છે, જ્યારે એક ચિત્ર બીજા ચિત્રથી જુદું પડે છે. બીજાઓથી જુદા ચિત્રનું ચયન એટલે કે પસંદગી કરવાની છે તમારા જવાબને દર્શાવવા માટે. અહીંયા દોસ્તો તમને ઓએમઆર સીટ આપેલી હશે, આપણો એનો પણ વીડિયો બનાવેલો છે કે ઓએમઆર સીટમાં તમારે એનું જે મૂલ્યાંકન છે કઈ રીતે કરવાનું છે, કઈ રીતે પેન વાપરવાનું, એ પણ આપણો એનો પણ વીડિયો બનાવેલો છે. ઉત્તર પત્રિકામાં પ્રશ્નના સંબંધિત સંખ્યાના સામેવાળા ગોળાને કાળો કરવાનો છે. ચલો પ્રશ્ન નંબર એક જોઈએ. હું ઝડપથી દોસ્તો જવાબો બોલી જઈશ. ચેનલને ફરી કહું છું, જે શું મિત્રો સબસ્ક્રાઇબ નથી કરી સબસ્ક્રાઇબ કરી દો, વિડીયોને લાઇક કરી દો અને તમારા મોબાઈલમાં ગાઈડ એપ હશે તો તમે આ પેપર પીડીએફ સ્વરૂપે મેળવી શકશો. ચલો પ્રશ્ન નંબર પહેલાનો જવાબ આવશે દોસ્તો, જ્યારે આ ચિત્ર છે તો એની સામેનું જે છે પહેલાનો જવાબ સી આવશે. તમે તમારા જવાબ સાથે આ વિડીયોને સરખાઈ જજો. બીજાનો જવાબ આવશે દોસ્તો એ, ત્રીજાનો જવાબ આવશે ત્રણ, ત્રીજા નંબરની આકૃતિનો જવાબ આવશે ડી, ચોથા નંબરની આકૃતિનો જવાબ આવશે ડી, પાંચમા નંબરની આકૃતિનો જવાબ આવશે. અહીંયા પ્રશ્ન બદલાયો દોસ્તો, પાંચથી આઠમાં શું છે, તો પાંચથી આઠમાં પ્રશ્નોની જે છે તમારે આ રીતનું પેપર પૂછાશે અને સો ટકા આમાંથી પૂછાવાની શક્યતા રહેલી છે. પ્રશ્ન નંબર પાંચનો જવાબ આવશે એ, છઠ્ઠાનો જવાબ આવશે, પ્રશ્ન નંબર છ નો જવાબ આવશે ડી, પ્રશ્ન નંબર સાતનો જવાબ આવશે બી, આઠનો જવાબ આવશે ડી અને નવનો જવાબ આવશે પ્રશ્ન નંબર નવ પ્રશ્ન ચિત્ર, પ્રશ્ન નંબર નવનો જવાબ આવશે એ, અને દસનો પ્રશ્ન નંબર દસની વાત કરીએ તો એમાં પણ એ જવાબ આવશે. પ્રશ્ન નંબર અગિયારની વાત કરીએ તો એમાં બી જવાબ આવશે. પ્રશ્ન નંબર બારની વાત કરીએ તો એમાં ડી. પ્રશ્ન નંબર તેરની વાત કરીએ, આકૃતિ પૂર્ણ કરવાની છે, તો પ્રશ્ન નંબર તેરની વાત કરીએ તો એમાં ડી બનશે. ચૌદની અંદર બનશે બી, પંદરની અંદર બનશે એ, પંદરમાં એ અને સોળમાં બનશે સી. અને સત્તરમાં પ્રશ્નની વાત કરીએ તો સત્તરમાં પ્રશ્નનો જવાબ બનશે એ, અઢારમાં પ્રશ્નનો જવાબ બનશે સી, ઓગણીસમાં પ્રશ્નનો જવાબ આપણો બનશે અહીંયા એ બનશે દોસ્તો. અને વીસમા નંબરના પ્રશ્નનો જવાબ આપણે ચર્ચા કરીએ તેમાં બી જવાબ બનશે. બરાબર છે? કેમ બનશે? તો આ જે ખૂણા છે એ ખૂણાના આધારે અહીં ચાર ખૂણા છે, તો ચાર ખૂણાની આકૃતિ આ ટાઈપની બને. ચલો આગળ જોઈએ પ્રશ્ન નંબર એકવીસનો. તો પ્રશ્ન નંબર એકવીસમાં સી જવાબ બને છે. પ્રશ્ન નંબર બાવીસમાં બને છે જવાબ એ. અહીંયા દોસ્તો આકૃતિ પૂર્ણ કરવાની છે, તમે આ ચિત્રને આ રીતે તમે મૂકશો એટલે તમારી આકૃતિ પૂર્ણ થશે. પ્રશ્ન નંબર ત્રેવીસમાં જવાબ બને છે બી અને ચોવીસમાં જવાબ બને છે એ. પ્રશ્ન નંબર પચીસની વાત કરીએ તો પ્રશ્ન નંબર પચીસની અંદર જવાબ બનશે એ. આ આકૃતિને ઉઠાવીને આમ મૂકશો તો જે આકૃતિ પર ફીટ બેસે એ એનો જવાબ બને છે. પ્રશ્ન નંબર છવ્વીસમાં બને ડી, સત્યાવીસમાં જવાબ બનશે સી, અઠ્યાવીસ પ્રશ્નનો જવાબ બનશે એ. ચલો ઓગણત્રીસ પ્રશ્નના ઓગણત્રીસમાંની વાત કરીએ. આ દોસ્તો કાગળને ગળી વાળીને ફાટેલા પ્રશ્નો જે છે, કાગળને ગળી વાળવાનો અને પછી એ ખોલીએ અને પછી કેવું બને, આ કાગળની ગળી વાળેલી છે અને એક ભાગમાં આવું ચોરસ કરીને પછી એને ખોલીએ તો કેવો કાગળની આકૃતિ કેવી બને એની વાત છે. તો પ્રશ્ન નંબર ઓગણત્રીસમાં બી બનશે. પ્રશ્ન નંબર ત્રીસના જવાબ વાત કરીએ તો ત્રીસમાં બનશે બી, એકત્રીસમાં બનશે એ, એકત્રીસમાં એ, બત્રીસમાં બી અને તેત્રીસની અંદર જવાબ બનશે બી. પ્રશ્ન નંબર ચોત્રીસની વાત કરીએ તો ચોત્રીસમાં સી બનશે દોસ્તો અને પ્રશ્ન નંબર પાંત્રીસમાં બનશે એ. પ્રશ્ન નંબર છત્રીસની અંદર જવાબ બનશે એ. પ્રશ્ન નંબર સાડત્રીસની વાત કરીએ તો પ્રશ્ન નંબર સાડત્રીસ નો જવાબ બનશે બી, આડત્રીસની અંદર જવાબ બનશે એ અને ઓગણચાલીસમાં જવાબ બનશે સી. અરે આ ચાલીસમાં નંબરના પ્રશ્નની વાત કરીએ તો એમાં આપણો જવાબ બને છે ડી. હવે દોસ્તો અહીંયા વિભાગ બે ચાલુ થાય છે આપણો. વિભાગ એક ચાલીસ ગુણનો ચાલીસ આકૃતિનો પ્રશ્ન હતો એ પૂરો થયો. વિભાગ બે અંક ગણિત છે દોસ્તો. અહીંયા શું છે જુઓ, અહીંયા તમને અંક ગણિતના થોડું આ થોડું આપણા માટે થોડું કદાચ અઘરું પડે, જેને ગણિત પાવરફુલ હશે એના માટે આ પ્રશ્ન આ વિભાગ બહુ સહેલો પડશે. પણ અહીંયા આપણે સમય નહીં બગાડતા ઝડપથી આપણે આગળ જઈએ. એક જીપને એકસો એસી કિલોમીટર અંતર કાપતા ચાર કલાક લાગે છે. આટલું જ અંતર ત્રણ કલાકમાં કાપવા માટે જીપે કેટલી ઝડપ વધારવી પડે? તો પ્રશ્ન નંબર એકતાલીસ નો જવાબ આપણે જોઈ લઈએ તો પ્રશ્ન નંબર એકતાલીસમાં જવાબ બનશે ડી, સોરી ડી. પ્રશ્ન નંબર બેતાલીસમાં જવાબ બનશે સી. ઝીરો પોઈન્ટ ચારસો પાંચ અને ચાર પોઈન્ટ પાંચ નો અપૂર્ણાંકનો તફાવત કેટલો થાય? પ્રશ્ન નંબર તેતાલીસ. દોસ્તો રકમ છે તમે પીડીએફ સ્વરૂપે જ્યારે તમારે પેપર ગાઈડ સ્વરૂપમાં મળી જશે ત્યાં તમે જોઈ લેજો. અહીં જો આપણે રકમ વાંચવા રહીશું તો વિડીયો બહુ જ લાંબો થઈ જશે. એ માત્ર આપણે જવાબોની ચર્ચા કરવાની છે. તમે પરીક્ષા આપીને તમારા જવાબોની સાથે સોલ્યુશનમાં સરખાવી શકો છો. પ્રશ્ન નંબર તેતાલીસની વાત કરીએ, પ્રશ્ન નંબર તેતાલીસમાં બી જવાબ બનશે.
ચુમ્માલીસમાં પણ બી જવાબ બનશે. પિસ્તાલીસમાં જવાબ બનશે એ. ચલો છેતાલીસમાં પ્રશ્નની વાત કરીએ તો છેતાલીસમાં જવાબ બને છે સી આપણો. સુડતાલીસમાં જવાબ, સુડતાલીસ પ્રશ્નનો જવાબ બને છે બી. અડતાલીસમાં નો જવાબ બનશે ડી અને ઓગણપચાસમાં આપણે જવાબ આવશે, પ્રશ્ન નંબર ફોર્ટી નાઇનમાં જવાબ આવશે આપણો એ આવશે. અને ફિફ્ટી આપણે પચાસ સેન્ચુરી પૂરી કરી, પ્રશ્ન નંબર પચાસમાં આપણો જવાબ આવશે, પ્રશ્ન નંબર પચાસની અંદર આપણો જવાબ બને છે સી. અને એકાવનની વાત કરીએ તો પ્રશ્ન નંબર એકાવનમાં આપણે બને છે એ, બાવનમાં પણ એ અને પ્રશ્ન નંબર ત્રેપનની વાત કરીએ ત્રેપનમાં ડી બને છે અને ચોપનમાં બી અને પંચાવનમાં પણ બી બી જ જવાબ બનશે. છપ્પનની વાત કરીએ, ફટાફટ જઈએ પ્રશ્ન નંબર છપ્પન તરફ, ફટાફટ છપ્પન તરફ જઈએ આપણે. છપ્પનના પ્રશ્નની વાત કરીએ કે સંખ્યા ચોવીસ, તો છપ્પનમાં પ્રશ્નનો જવાબ બનશે સી. સત્તાવનમાં પ્રશ્નનો જવાબ બનશે એ. અઠ્ઠાવનમો જવાબ બનશે આપણો, અઠ્ઠાવનમાં આવશે બી, અઠ્ઠાવનમાં બી. ચલો ઓગણસાઠ નો જવાબ બનશે, ફિફ્ટી નાઇન નો જવાબ બને છે બી અને સાહીઠમાં પ્રશ્નનો જવાબ બને છે એ. ચલો એકસઠ, હવે અહીંયાથી દોસ્તો વિભાગ ત્રણ ચાલુ થાય છે. વિભાગ ત્રણ ફકરાનું છે. હવે અહીંયા તમને એક સરસ મજાનો ફકરો આપેલો છે અને એના ઉપર તમને પ્રશ્ન પૂછવામાં આવશે. ફકરો તમે શાંતિથી વાંચી શકો તો એના માટે તમારે મોબાઈલમાં ગાઈડ એપમાં તમે પીડીએફ સ્વરૂપે પેપર હશે ત્યાં તમે શાંતિથી ફકરો વાંચજો. આપણે ઝડપથી પ્રશ્ન જવાબની ચર્ચા કરીએ કે ફકરાની અંદર ખરી ગરમીમાં ભાઈ શું કરી રહ્યા હતા? તો એકસઠ નો જવાબ બને છે ગટરમાં દૂધ ઢોળતા હતા. અહીં તમે જુઓ, ભાદરવા મહિનાના ભાઈ દૂધ પાકની ડોલ હાથમાં લઈને ગટર પાસે અને એક ચમચાડે ભાદરવા મહિનાના ધોકધકતા તાપમાં ગટરમાં નાખતા હતા. તો એનો જવાબ બનશે ગટરમાં, બરાબર. દૂધ પાક કેવો હતો? તો બાસઠ ની અંદર જવાબ બને છે બી, સૂકા મેવાવાળો. ત્રેસઠમાં પ્રશ્નના જવાબ બને છે સી. ચોસઠ નો જવાબ બનશે ડી. ચોસઠ ક્યાં ગયું? હા, આવી રહ્યું, તેનો જવાબ બને છે ડી. પ્રશ્ન નંબર સિક્સટી ફાઈવ એટલે કે પાસઠ નો પણ જવાબ બને છે ડી. ફકરા નંબર બે ની વાત કરીએ, ફકરા નંબર બે માં આપણે જોઈએ પ્રશ્ન નંબર છાસઠ ની વાત કરીએ તો એમાં સી જવાબ બને છે. સડસઠ એટલે કે સિક્સટી સેવન ની વાત કરીએ તો એમાં બને છે ડી જવાબ. અડસઠ ના પ્રશ્નનો જવાબ બને છે એ અને ઓગણસિત્તેર એટલે કે સિક્સટી નાઇન નો જવાબ બને છે ડી. ચલો ઝડપથી જઈએ ફકરા નંબર એ પહેલા પ્રશ્ન નંબર સિત્તેર ની વાત કરીએ, પ્રશ્ન નંબર સિત્તેરમાં એ. ફકરા નંબર ત્રણની વાત કરીએ, પાકિસ્તાન દેશ માટે કઈ એક સમસ્યા છે? તો એકોતેરમો જવાબ બને છે એ, પહેલું તો આતંકવાદ. બોતેર નો જવાબ બને છે ડી, કાશ્મીરી. તોતેર નો જવાબ બને કાશ્મીરનો મુખ્ય ભાગ એટલે ડી. ચુમ્મોતેરમો પ્રશ્નનો જવાબ બને છે સી અને પંચોતેરમાં પ્રશ્નનો જવાબ બને છે ડી. હવે જોઈએ ફકરા નંબર ચાર તરફ. ફકરા નંબર ચાર, પાકિસ્તાન માટે રાષ્ટ્રપિતા એટલે કોણ? તો પ્રશ્ન નંબર છોતેરનો જવાબ આવશે સી. સિત્યોતેરનો પણ જવાબ આપણો સી બને છે દોસ્તો. ઇઠ્યોતેરનો જવાબ બને છે આપણો ડી, ઇઠ્યોતેરમાં ડી આવશે, છસો રજવાડા. સેવન્ટી નાઇન એટલે કે ઓગણએંસીમાં જવાબ બને છે આપણો બી. અને એંસીમાં પ્રશ્નનો વડાપ્રધાન તરીકે કયા ગુજરાતીએ સેવા આપી છે? તો પ્રશ્ન નંબર એંસીની જવાબ વાત કરીએ તો એમાં મોરારજીભાઈ દેસાઈ દોસ્તો. આ તમારું આખું દોસ્તો jnv એટલે કે જવાહર નવોદય પરીક્ષાનું આખું સંપૂર્ણ સોલ્યુશન સાથેનું પેપર અહીંયા આપણે દોસ્તો એંસી જે સો માર્ક્સનું તમારું પેપર છે એ સો માર્ક્સના પેપરોની આપણે ચર્ચા કરી છે. તમારી પેપર સ્ટાઇલથી લઈને તમારી ઓએમઆર કઈ રીતે ભરવી એનો પણ આપણે વિડીયો ટૂંક સમયમાં મૂકીશું. એ સિવાય જૂના વિડીયો પણ ઉપલબ્ધ છે, તો તમે એના આધારે પણ મેળવી શકો છો દોસ્તો. તો સૌને આ આ પેપર કેવું રહ્યું, સૌને કેટલા માર્ક્સ આવ્યા અને તમારે શું તકલીફ છે તમારે અમને કમેન્ટ બોક્સમાં જણાવવાનું છે દોસ્તો. વધારેમાં વધારે લાઇક આપશો તો તમને બીજો પણ આવું એક modelpaper આપણે તમારા માટે લઈને ટૂંક સમયમાં આવી જઈશું. સૌને પરીક્ષા માટે બેસ્ટ ઓફ લક. સૌને જય હિન્દ, જય ભારત, ટાટા, બાય બાય, આવજો.